તો કેમ છો તમે બધા મોજમાં? તો આવી જાય ને આખી રાત વરસાદ પડ્યો હે અને હે ને અટાણે ચાર પાંચ વાગ્યા હે બપોર પછીના, અને અચાનક થોડોક વરસાદ રહ્યો તો તમને ડેમ જોવા લઈ જાય. ડેમ એવી ફૂલે ફૂલ જતી છે, તમને મજા આવશે જોવાની. પહેલાં તમને થોડીક ઝલક દેખાડશે, થોડુંક આમ વાડીનું પાણી આવતું એવું થોડું થોડું આવતું છે એવું દેખાડશે, પછી વાડીનું અને ગામનું થોડુંક ભેગું થતું છે ને એવું તમને દેખાડશે, અને છેલ્લા જે એવી નજારો હોય છે ને તમને બહુ મજા આવશે કાઢિયાનો. એ એના ફૂલે ફૂલ જતું છે. ડેમ એવડી અમારા ગામની મોટી છે, તમે જોઈ જશે. આપણે જઈએ અટાટે અટાટી આમ ફરીને જવા દઈ જો હશે. ગામમાં હે ને ઓલું પાણી ભરાણા છે, ડેલો ભલે ખુલ્લો રહ્યો ભાઈ. હાલો હટાટી હો હશે, રોડ રોડે રોડ જવા દે. આ જો સામે ડેમ દેખાય, બમ્પર નોખું થઈ ગયું. જોઈ જા આપણે બમ્પર નોખું. આ જવા દે. આપણે એના પોગી ગયા, એ તમને દેખાય જરીક ઝલક. અહીંયા જો એટલું પાણી જાય. આ તો હજી કાંઈ ન કહે, હજી તમને દેખાડશે. અહીંયા પુલિયું હતું, એ પુલિયું નથી દેખાતું આગળ. અને વરસાદ એવો ગાજે, આ તો હજી કાંઈ ન કહેવાય, હજી તમને એને આગળ દેખાડશે. હજી આનથી થોડુંક મસ્ત લેવું, હાઈ લેવાનું છે, અમને જરીક દેખાડી. હાલો ત્રણ સ્ટેપ હે, હાલે હાલો
ના ના,
જોઈ લ્યો છેલ્લી વાર. આમથી સામેથી ને પાણી આવે, પણ આ જોઈ જોયું હે નહીં. છેલ્લો નજારો હોય છે ને એ તાકાત વાળો હોય છે, તમને એ દેખાડી. આમ પેલા અટાણે તમને હજી થોડુંક હાઈ લેવલનું દેખાડી, પછી છેલ્લા જોઈ જઈએ તમને મસ્ત હોય છે. આ જોઈ લ્યો છેલ્લી ફેરે તમે. તો અહીંથી સીધી સામે સામે જઈએ ડેમ, સામે અહીંયા જઈએ, ત્યાં આપણે એને ગામનું પાણી ભેગું થાય ત્યાં તમને લઈ જાય. ઓય ઓય આશા ધીમે આખલા ઉડે એલા.
બ્રેકમાં આવી ગયો.
સામે તમને લઈ જાય ત્યાં હે ને ગામનું પાણી ભેગું થાય. હવે આપણે એને સામે જાય પુલ હે, આ થોડોક મોટો પુલ હે, જો સામે ડેમ દેખાય. હવે આપણે આવી ગયા છીએ અહીંયા મોટા પુલે. હજી એક લેવલનું મસ્તનું હાઈ લેવલનું હજી તો આગળ છે. અહીંયા તમને દેખાડી. જો સામે આપણે એને સામે હતા અહીંયા, ત્યાંથી આપણે અહીંયા આવ્યા. આ રોડ છે, જો અહીંથી પાણી જઈએ. અહીંયા જો કદરો હલવાનો અને સામે દેખાડી તમને અહીંથી નીકળે. જો આ ડેમ જો કેવડું મોટું છે.
અહીંથી નીકળે. આના ઘણું ઊંડું છે એમ તો. અને પાણી એને અદાવાળું હોય છે જો ફૂલે ફૂલ. આ છેલ્લી પર જોઈ લ્યો, હજી તાકાત વાળું છે ને છેલ્લે આવશે. જો હવે તમને તાકાત વાળા પાસે તમને લઈ જાય. આ તો થોડુંક એને નોર્મલ હે. હવે હાલો તમને દેખાડી. હવે હવે જોઈએ જોઈએ એવું છે ને, આ છેલ્લું જ આવે ને ઈ જ છે. સરખું રાખજો, ઉતારજો સરખુંમાં. આમ હોન્ડા તો આવતું જ નથી.
ખાલી હોન્ડા જાય.
તો એ છે ને લોકેશન પાસે આપણે આવી ગયા. એ લોકેશન એના તાકાત વાળું છે. ગામના મોટા ભાઈ ને આ જ જોવા આવે, કારણ કે એને ઓલું બધું હજી કાંઈ નોર્મલ કહેવાય. આ લોકેશન રહ્યું ને એ જ તાકાત વાળું હોય. આપણે ત્યાં જઈએ હાલે, કારણ કે અહીંયા મોટરસાઇકલ હાલે એમ હે નહીં, એમ તો હાલી એમ તો હે નહીં. તમને જરી કાસાથી નજારો દેખાડતો પેલા. આ જો આપણે આખી ડેમ છે, આ ડેમ તો બહુ મોટી છે અને સામે પારો છે. અને લોકેશન જો અહીંયા સામે છે, જોઈએ એક ફેર અહીંયા જ છે. તમે એને સબસ્ક્રાઇબ કરી દીજો, કમેન્ટ કરી દીજો. કમેન્ટ તમે ભૂલતા નહીં, કમેન્ટ કરી જ દેજો, લાઈક તો કરી જ દેજો, એ તો ભૂલાવી જ ન જાય ગમે એમ કરી. કમેન્ટ એક ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ તો કરવું જોઈએ મેં એને. ધ્યાન રાખજો, ભાણો ભાવ હોય યાદ નહીં કે. આ જો કાઠિયો, કાઠિયો કહેવાય આ Gujarati માં, કાઠિયો કહેવાય અમારે. જઈ લ્યો કેમ બાકી લોકેશન
હા, માઇસલા માઇસલા
ક્યાં હેલા માછલા તું જોઈ ગયો.
એક એમ જાય.
અને લીલું પાણી એ તમને દેખાતું હોય છે, કારણ કે એને જીડીસી માં કેમિકલ વાળું આવે ને, એટલે બાજુ જીડીસી છે ને એટલે.
હા, અમે જઈ છે.
આ જો ડેમ આમથી આવે.
હા, જેડીસી માં પાણી આવે.
હા, આમે જીડીસી અને આમે જીડીસી છે. આપણું ગામ આપણે આમ આવે.
આ નવી જૂની જઈ સાટો પડ્યો.
હા, ભલે પડ્યો.
એને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ તો કરી જ દેજો. તો આ વિડીયોને ને આયોજન કરી આવા રીતે મસ્ત મસ્ત તમે વિડીયો તમને એને આપતા રહી, હું કે નાખતા રહી. તમે એને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં. ત્યાં જય હિન્દ, જય ભારત.